કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મેથીના પારા, જે ફરસી પૂરીને પણ ભૂલાવી દે એવા ક્રિસ્પી અને ખાવામાં ખૂબ ટેસ્ટી એવા મેથીના પારા ઘરે બનાવવા ખૂબ સરળ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક બાઉલમાં એક વાટકી મેદાનો લોટ નાખીશું, એક વાટકી ઘઉંનો ઝીણો રોટલીનો લોટ નાખીશું, બે ચમચી સોજી નાખીશું. સોજી નાખવાથી આપણા પારા ખૂબ ક્રિસ્પી બને છે અને સ્વાદમાં ખૂબ સરસ લાગે છે. પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું, અડધી ચમચી અજમો હાથેથી મસળીને નાખીશું, એક ચમચી સફેદ તલ નાખીશું, અડધી ચમચી મરી પાવડર નાખીશું. પછી થોડી કસૂરી મેથીને હાથેથી મસળીને નાખીશું. પછી ત્રણ ચમચા જેટલું તેલ રેડીશું. પારામાં તેલનું મોરણ ચડિયાતું નાખવાથી આપણા પારા સરસ ક્રિસ્પી અને ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગે છે. તો જુઓ, આવું મુઠ્ઠી વરાય એવું મોરણ નાખવાનું. પછી થોડું થોડું પાણી રેડીને લોટ બાંધવાનો. તો જુઓ, ના કઠણ ના ઢીલો આવો સરસ લોટ બાંધવાનો. પછી હાથમાં થોડું તેલ લઈને લોટને મસળી લેવાનો. પછી પાંચ મિનિટ સુધી રેસ્ટ આપવાનો, જેથી કરીને લોટ સરસ સેટ થઈ જાય. જો, આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે તેને મસળી લઈશું. મસળીને તેના ગોળ ગોળ લુવા કરી લેવાના.
પછી એક લુવો લઈને વેલણની મદદથી આવી રીતે વણી લઈશું. તો જુઓ, આવી થિકનેસ રાખવાની. પછી તેને ચપ્પાની મદદથી આવી રીતે કાપા પાડી લઈશું. તો આવી રીતે બધા લુવાને વણીને કાપા પાડી લઈશું. અહીંયા મેં એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક કરીને પારાને તેલમાં નાખીશું. પારાને ધીમી આંચે જ તરવાના. પારા તરાઈને ઉપર આવે એટલે તેને ફેરવી દેવાના. જ્યાં સુધી પારા ગોલ્ડન બ્રાઉનના ના થાય ત્યાં સુધી તરવાના. તો જુઓ, આપણા પારા સરસ બ્રાઉન કલરના ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણા પારાને ઝારાની મદદથી એક ડીશમાં કાઢી લઈશું. તો બધા પારા આવી રીતે તરી લઈશું. તો જુઓ, આપણા ગરમા ગરમ પારા તરાઈને રેડી થઈ ગયા છે. આ મેથી પારાને તમે સવાર કે સાંજ નાસ્તા સાથે લઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને મુસાફરીમાં પણ લઈ જઈ શકો છો. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.